કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બાળકોને ખૂબ જ પ્રિય એવો નાસ્તો ઘરે બનાવી અને તૈયાર કરીશું. આ નાસ્તો બનાવી તમે 2-3 મહિના માટે સ્ટોર કરશો તો પણ નાસ્તાનો સ્વાદ બિલકુલ પણ ખરાબ નહીં થાય. તો ઘણા લોકોની ફરિયાદ હોય છે કે નાસ્તો બનાવી લાંબા ટાઈમ માટે રાખીએ તો નાસ્તો એકદમ ફીકો થઈ જાય કે પછી ખોરો થઈ જતો હોય. તો જો તમારી પણ આવી ફરિયાદ હોય તો આ વિડીયોને તમે પૂરો જરૂરથી જોજો, કેમ કે આગળ હું જણાવીશ કે તમે નાસ્તાને કઈ રીતે સ્ટોર કરશો તો તમારો નાસ્તો છે એવો ને એવો રહેશે, એનો સ્વાદ પણ બિલકુલ નહીં બદલાય કે ના તો એ ખોરો થાય. તો ચાલો પછી આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે આ નાસ્તો બનાવવાનો છે એના પહેલાં આપણે નાસ્તા માટે જે મસાલાઓ છે એ પ્રિપેર કરી લઈએ. તો એના માટે અડધો ચમચી તીખું લાલ મરચું લેશું, અડધો ચમચી કાશ્મીરી લાલ મરચું લેવાનું જેથી નાસ્તાનો કલર સારો આવે. હવે 1 ચમચી હળદર પાવડર લેવાનું, તો હળદર પાવડર અહીંયા આપણે થોડો વધારે લેવાનું છે. હવે 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ચાટ મસાલો નાખવાનો. તો ચાટ મસાલો નાખવાથી નાસ્તાનો સ્વાદ સારો આવશે. 2-3 ચપટી જેટલો આપણે આની અંદર ગરમ મસાલો લેવાનો, તો ગરમ મસાલો ઓછો નાખજો. ત્યાર પછી લેશું સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે અડધો ચમચી સફેદ મીઠું અને અડધો ચમચી સેંધવ મીઠું લેવાનું. તો સેંધવ મીઠું હોય તો નાખજો, નહીં તો એને સ્કીપ કરી શકો. ત્યાર પછી અડધો ચમચી સંચળ પાવડર નાખી બરાબર બધા મસાલાઓને મિક્સ કરી લેવાના. તો પહેલેથી આવી રીતે મસાલાઓ તૈયાર કરી અને જરૂરથી રાખજો ફ્રેન્ડ્સ, કેમ કે જ્યારે તમે નાસ્તો બનાવશો અને પછી મસાલાઓ નાખવા જશો તો નાસ્તાની અંદર મસાલાઓ બરાબર નહીં લાગે એટલા માટે. તો ચાલો હવે આપણે નાસ્તો બનાવીએ. તો એના માટે આપણે કઢાઈની અંદર તેલ ગરમ કરીશું. તો હું અહીંયા 1 લીટર જેટલું તેલ પહેલાં ગરમ કરી લઈશ. એની અંદર આપણે બધા જ વસ્તુ જે લેવાની નાસ્તાની એ પહેલાં ફ્રાય કરી લેવાની એક એક કરીને. અહીંયા મેં સૌથી પહેલાં તો એક વાડકી સૂકું નારિયેળ છે એને આ રીતે સ્લાઇસમાં કાપીને તૈયાર રાખેલું, તો એને આપણે ફ્રાય કરી અને કાઢી લઈએ. તો બધી જ વસ્તુને આવી રીતે આપણે એક એક કરી ફ્રાય કરવાની છે. તો પહેલાં આપણે નારિયેળને ફ્રાય કરીને કાઢી લઈએ. ત્યાર પછી એક વાડકી જેટલા સિંગદાણા લેવાના છે, તો સિંગદાણાને પણ આપણે ફ્રાય કરી અને કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, હું તમને જણાવી દઉં કે આ નાસ્તાની અંદર બધી વસ્તુનું મેઝરમેન્ટ છે એ હું તમને જણાવતા જઈશ, તેમ છતાં પણ તમે આની અંદર કોઈપણ વસ્તુ વધતા ઓછી રાખવા માગતા હોય તો તમે રાખી શકો છો, કેમ કે નાસ્તામાં તમને જે પણ વસ્તુ વધારે ભાવતી હોય એનું પ્રમાણ તમે વધારે રાખી શકો. તો અહીંયા એક વાડકી આપણે જે સિંગદાણા લીધેલા એ પણ આપણા ફ્રાય થઈ ગયા, તો એને પણ આપણે કાઢી લઈએ. ત્યાર પછી મેં અડધો વાડકી અહીંયા બદામ અને કાજુને એ ચોપ કરીને લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સ નાખવા ઓપ્શનલ છે, પરંતુ હા થોડા એવા નાખશો તો જ્યારે તમે નાસ્તો ખાશો ત્યારે મોંમાં આવશે તો સ્વાદ સારો લાગશે નાસ્તાનો. તો એ પણ ફ્રાય કરી લઈએ. ત્યાર પછી મેં લીધે છે બટાકાની ચિપ્સ લીધી છે. તો હું અહીંયા આ જે બટાકાની ચિપ્સ છે એને 1 વર્ષ માટે બનાવી અને સ્ટોર કરી રાખું છું. તો તમે જોઈ શકો કે 1 વર્ષ જૂની છે તેમ છતાં પણ કેટલી સરસ આ બનીને તૈયાર થાય છે.
તો તમારે આ ચિપ્સની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટ કરી અને જણાવજો, તો હું તમારી સાથે આ ચિપ્સની રેસીપી પણ શેર જરૂરથી કરીશ. અને હા, આમ પણ હું આ ચિપ્સની રેસીપી તમારી સાથે શેર કરવાની છું, તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી તમને વિડીયો મળી જશે. ત્યાર પછી આપણે મકાઈ ચેવડો પણ ફ્રાય કરી લેશું. તો તમે મકાઈ ચેવડો કે પછી કોર્નફ્લેક્સ જે પણ કહેતા હોય એ, તો કોર્નફ્લેક્સને મેં અહીંયા 200 ગ્રામ જેટલા લીધા છે વજનમાં. તો એ પણ આપણે સેમ રીતથી ફ્રાય કરી લેવાના, પરંતુ હા, કોર્નફ્લેક્સને ફ્રાય કરવા માટે તેલ થોડું વધારે ગરમ જોઈશે અને જેવા તમે એની તેલમાં નાખશો એવા એ ઉપર આવી જાય એટલે ફટાફટ એને કાઢી લેવાના. ટાઈમ લાગશે તો પછી કોર્નફ્લેક્સનો કલર ચેન્જ થઈ જશે. થોડા થોડા કરી બધા જ કોર્નફ્લેક્સ આપણે ફ્રાય કરી લીધા. હવે આપણે એની અંદર પૌવાનો ચેવડો પણ ફ્રાય કરી લઈએ. તો અહીંયા જે પૌવાનો ચેવડો બનાવવાના જે પૌવા આવે એ પૌવા લીધા છે, એટલે કે જાડા પૌવા લેવાના અને થોડા થોડા કરી અને આવી રીતે એની ચાયણીમાં નાખતા જઈ અને ફ્રાય કરી લેવાના. તો પૌવાને પણ આપણે એકદમ ઝડપથી ફ્રાય કરવાના છે ફ્રેન્ડ્સ. આવી રીતે મુઠ્ઠીભર નાખવાના અને તરત જ એને આવી રીતે હલાવતા જઈ અને ફ્રાય કરી કાઢી લેવાના. તો પૌવાને પણ જો વધારે પડતા તમે ફ્રાય કરશો તો કલર એનો કાળો થઈ જશે. તો આ બધી પ્રોસેસ તમારે એકદમ ફટાફટ કરી લેવાની. તો બધા જ પૌવા પણ મેં ફ્રાય કરી અને કાઢી લીધા. તો પૌવા પણ મેં 150થી 200 ગ્રામ જેટલા જ લીધેલા. તો હવે જે બાકીનું બચેલું એ તેલ આપણે કાઢી લીધું અને આની અંદર 2-3 ચમચી જેટલું તેલ રાખ્યું છે. તો આ તેલની અંદર આપણે હવે મમરાનો વઘાર કરવાનો છે. 1 ચમચી જીરું અને અજમાને મિક્સ કરીને લીધું છે. 2 ચમચી લીલા સમારેલા મરચાં લેવાના. તો મરચાંને એકદમ ઝીણા સમારીને લીધેલા છે. થોડા મીઠા લીમડાના પાન નાખીશું. તો ફ્રેશ પાન હોય તો ફ્રેશ લેવાના, ના હોય તો સૂકા પાન હશે તો પણ ચાલશે. બધી વસ્તુ બરાબર સતળાઈ જાય એટલે છેલ્લે આપણે એની અંદર 2 ચમચી કે પછી 3 ચમચી જેટલા સફેદ તલ લેવાના અને એને બરાબર મિક્સ કરી લેવાનું અને લાસ્ટમાં 1 ચમચી જેટલો હળદર પાવડર નાખજો. તો હળદર પાવડર પણ આમાં નાખવો જરૂરી છે, એનાથી મમરાનો જે કલર છે એ પ્રોપર આવશે. હવે આપણે જે મસાલો બનાવીને તૈયાર રાખેલો એમાંથી 1.5 ચમચી જેટલો મસાલો નાખી અને આપણે આ વઘાર કરીને તૈયાર કરી લેવાનો અને ત્યાર પછી આપણે આની અંદર મમરા લેશું. તો મમરા મેં અડધું પેકેટ લીધા છે. તો બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તો મમરાને આવી રીતે વઘારવાથી મમરાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો મમરાને આપણે અલગથી વઘારવા ખૂબ જ જરૂરી છે, કેમ કે એની અંદર મસાલાઓ જલ્દી ચોંટતા નથી. તો બસ આવી રીતે કરી મમરા વઘારી અને આપણે બીજા વાસણની અંદર બધી જ વસ્તુને મિક્સ કરીએ. તો સૌથી પહેલાં તો વઘાર કર્યો એ મમરા લઈ લઈએ આની અંદર. ત્યાર પછી એક એક કરી બધી વસ્તુને એડ કરતા જઈએ. સૌથી પહેલાં ફ્રાય કરેલા કાજુ બદામ નાખીશું. ત્યાર પછી સિંગદાણા અને કોપરાને ફ્રાય કરેલું એ લઈ લઈએ આની અંદર. હવે જે મકાઈ ચેવડો ફ્રાય કરેલો એ પણ નાખીશું.
અને મકાઈ ચેવડો નાખ્યા પછી આપણે જે પૌવા ફ્રાય કર્યા એ પૌવાને લેવાના, પરંતુ પૌવાને નાખતા પહેલાં આપણે જે બાકીનો બચેલો જે મસાલો છે એ પૌવાની અંદર નાખી અને પહેલાં મિક્સ કરી લઈએ. આવી રીતે પૌવાની અંદર મસાલો નાખવાથી પૌવા પણ સરસ એવા મસાલાવાળા થઈ જશે, એટલે આપણો નાસ્તો એકદમ મસ્ત બનીને તૈયાર થશે. તો પૌવાને પણ મસાલાથી મિક્સ કરી અને આની અંદર એડ કરી દઈએ. તો બસ આવી રીતે બધી જ વસ્તુ એક એક કરી એડ કરી અને આપણે આ ચેવડો બનાવી અને તૈયાર કરી લેવાનો. તો હજુ પણ તમારે આ ચેવડાને વધારે સ્વાદિષ્ટ બનાવવું હોય તો તમે બજારમાં જે મિક્સ મળે છે એ લાવી અને આની અંદર એડ કરી શકો, પરંતુ હા, બાળકો માટે બનાવતા હોય તો આટલી વસ્તુથી જ આ ચેવડો બનાવી સ્ટોર કરજો ફ્રેન્ડ્સ, એકદમ સરસ બનીને તૈયાર થશે. તો છેલ્લે હવે આપણે જે આલુની ચિપ્સ ફ્રાય કરેલી એ નાખવાની છે. તો આલુની ચિપ્સને તમે આની અંદર ફ્રાય કરી હતી એ નાખી શકો છો, પરંતુ હા, તમારે ના નાખવી હોય તો આને અલગથી પણ તમે સ્ટોર કરી શકો, જેથી તમારે જ્યારે પણ ઉપવાસ હોય ત્યારે તમે ખાઈ શકો. તો આલુની ચિપ્સને પણ આપણે મિક્સ કરી લઈએ. તો હવે તમને હું જણાવી દઉં ફ્રેન્ડ્સ કે તમારે આ નાસ્તાને વધારે ટાઈમ માટે રાખવો હોય તો આની અંદર શું કરવાનું. તો સૌથી પહેલાં તો નાસ્તાની અંદર આપણે હિંગ નાખતા હોઈએ છીએ, તો લાંબા સમય માટે જો તમે નાસ્તો બનાવો તો તમારે હિંગ નહીં નાખવાની. અને એક બીજી વસ્તુ છે જે આપણે નાસ્તાની અંદર નાખતા હોઈએ એ છે કે પીસેલી ખાંડ, તો તમારે એ પણ આની અંદર નહીં નાખવાની. જો તમે હા નાસ્તો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો નહીં નાખવાની, પરંતુ થોડી ક્વોન્ટિટીમાં નાસ્તો બનાવતા હોય તો હિંગ અને તમે પીસેલી ખાંડ નાખી શકો છો. પરંતુ વધારે લાંબા સમય માટે સ્ટોર કરતા હોય તો આ બે વસ્તુને તમારે સ્કીપ કરી અને નાસ્તો બનાવવાનો, જેથી તમારો નાસ્તો લાંબા સમય સુધી એવો ને એવું જ રહેશે, જરા પણ એ ફીકો નહીં પડે કે નહીં તો એ જરા પણ ખોરો પડશે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત એવી ટિપ્સ. તો તમે આ ટિપ્સ સાથે આ નાસ્તાને બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ અલગ રેસીપીની સાથે. આવજો.